કુવૈતમાં ભારતીય મજૂરો જે રીતે કામ કરે છે એ આખી વાત ઉપર અત્યારે મોટો સવાલ ઊભો થયો છે અને દોજખ જેવી જિંદગી જે આ લોકો એક વસાહતમાં, એટલે એક બિલ્ડિંગમાં નાના નાના બખોલ જેવા રૂમોમાં જે છ બાય ત્રણની કે છ બાય પાંચની જગ્યામાં રહેતા હતા અને એમાં નીચે પણ ન ઉતરી શક્યા, એવી જે ઘટના બની એની સામે અનેક સવાલો ઊભા થયા છે. અને સવાલો એ છે કે ભારતીય મજદૂરોની જિંદગી શું આટલી સસ્તી હોય છે? નમસ્કાર. વર્ષોથી ભારતીય મજદૂરો, ખાસ કરીને દક્ષિણ ભારતના મજદૂરો કુવૈતમાં અને ખાડી દેશોમાં મજૂરી કરવા માટે જાય છે અને આવી જ રીતે રહે છે. અગાઉ પણ આવી ઘટનાઓ બની ચૂકી છે કે આ વખતે આ એક સાથે ઓગણપચાસ મજૂરો દાઝી ગયા, સળગી મર્યા અને નીચે પણ ના ઉતરી શક્યા અને ચાલીસ કરતાં વધારે ભારતીયો છે. એમાં અત્યારે સવાલ એ ઊભો થયો છે કે આ કઈ પ્રકારનું ત્યાંનું તંત્ર છે, કે એવા કયા કોન્ટ્રાક્ટરો છે, કે કયા બિઝનેસમેનો છે કે જે ભારતીય મજૂરોને આવી દોજક જેવી વ્યવસ્થામાં રાખે છે. કુવૈતના મીડિયા અનુસાર આ બિલ્ડિંગ મલયાલી બિઝનેસમેનની માલિકીનું છે અને એમણે બિલ્ડિંગ કન્સ્ટ્રક્શનની એક કંપની છે એનબીટીસી, એણે આ આખી બિલ્ડિંગ ભાડે લીધી હતી ને એક આ બિલ્ડિંગમાં એકસો પંચાણું મજૂર રહેતા હતા, જે મોટાભાગના કેરળ અને તામિલનાડુના હતા. કુવૈતમાં રહેતા એક પત્રકાર મિત્ર પૂર્વી ગજ્જરે થોડી માહિતી આ વિશે આપી છે. એમણે એવું કહ્યું છે કે અહીંયા આ મજૂરોના માળા તરીકે આવા ઘણી બધી વસાહતો છે, જે મોટાભાગે આઇસોલેટેડ વિસ્તારમાં હોય છે અને સસ્તા વિસ્તારમાં હોય છે. અને આવા લેબર કેમ્પમાં ભારત, પાકિસ્તાન, બાંગ્લાદેશ, નેપાળ, ઇન્ડોનેશિયા અને શ્રીલંકાના મજૂરો છેલ્લા પાંચ દસ કે પંદર વીસ વર્ષથી રહે છે. આ સૌથી મોટી વાત છે કે ભારતના મજૂરો આખી દુનિયામાં એક્સપોર્ટ થાય છે, એટલે કે ભારતના મજૂરો રોજગારી માટે દુનિયાના અલગ અલગ દેશોમાં જાય છે. એવી જ રીતે લેબર ક્લાસ છે એમાં પણ ભારતના મજૂરોનું પ્રમાણ ઘણું મોટું છે. કુવૈતની આ ઘટનાએ કેટલાક સવાલો ઊભા કર્યા છે અને આ એવા સવાલો છે કે આ આવી કોઈ આગમાં ક્યારેય બળવાના નથી, કાયમ માટે આ સવાલો થતા હોય છે. શું આ જે લેબર કેમ્પ છે એ કાયદેસર છે કે એના ધારાધોરણો શું છે? એના કાયદાનું પાલન કરવું અને ખાતરી કરવી કોની જવાબદારી છે? સામાન્ય રીતે પાણી અને વીજળીના બિલ પરથી મકાનમાં રહેનારની સંખ્યા નક્કી કરવી એવું એવું થતું હોય છે, પણ એવા ગેરકાયદેસર કેમ્પમાં આની ઉપર કોણ નજર રાખે છે?
આવા બધા સવાલો જે નોર્મલી આપણે ભારતમાં પૂછીએ છીએ એવા જ સવાલો કુવૈતમાં આવા એક બિલ્ડિંગમાં બસો બસો પાંચસો પાંચસો મજૂરો જ્યાં રહે છે એના માટે પણ આ સવાલો ઊભા થયા છે અને થતા રહે છે. ફેર એટલો છે કે કુવૈતમાં સરકારે જે પગલાં લીધા એ બહુ જ ઝડપથી સંખ્યાબંધ એન્જિનિયરોને એમણે સસ્પેન્ડ કરી દીધા છે, તાત્કાલિક એમના માલિકની ધરપકડ કરવાના આદેશો પણ કરી દીધા છે. કુવૈતની જે ઇકોનોમી છે એમાં ભારતીય મજૂરોનું પ્રદાન બહુ મોટું છે, કારણ કે એવું કહેવાય છે કે ટોટલ વીસ એકવીસ ટકા જે મજૂરોની વસ્તી છે એનું કુવૈતની ઇકોનોમીમાં બહુ મોટું પ્રદાન છે. અને છેલ્લે એક ઇન્ટરેસ્ટિંગ વાત કરીએ, કુવૈત આમ તો રાજસ્થાન કરતાં પણ નાનો દેશ છે, ત્યાં વરસાદ વરસતો જ નથી અને છતાંય કુવૈતનો અર્થ થાય છે પાણીના કિનારે ઊભેલો મહેલ. સોમવારથી શુક્રવાર સુધી રાત્રે આઠ વાગે તમે જોતા રહો EDITOR'S VIEW. આવતીકાલે ફરી મળીએ. નમસ્કાર.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.